તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો. કેમ છો મિત્રો, આજે તમારા માટે એક pickup Boler ગાડી લઈને આવ્યો છું. 2014નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, 3 ઓનર છે. ગાડી તમને ગોંડલ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 3,90,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક મહિન્દ્રાની 4x2 Thar લઈને આવ્યો છું. 2023નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 12,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક ઇકો ગાડી લઈને આવ્યો છું. 2016નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, 2 ઓનર છે. ગાડી તમને બનાસકાંઠા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,95,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક sonalika નું ટ્રેક્ટર લઈને આવ્યો છું. 2017નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને મોરબી જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરવી તો 3,20,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક ટાટાનું છોટા હાથી લઈને આવ્યો છું. 2023નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને ડીસા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 11,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક swift વીડીઆઈ લઈને આવ્યો છું. 2015નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,70,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મહિન્દ્રાનો Scorpio S11 લઈને આવ્યો છું. 2009નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને સુરત જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,55,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક swift desire ગાડી લઈને આવ્યો છું. 2017નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,90,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક JCB લઈને આવ્યો છું. 2016નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ચાર ઓનર છે. JCB તમને ચોટીલા જોવા મળશે. JCBની કિંમતની વાત કરવી તો 17 લાખ રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
કૂતરાની મહેફિલમાં ના સંભળાય આવજની ડણકું.
झुक के रहना पड़ेगा मेरे आगे।
તમારું ઘર રે બળે ને જો લોય ના રે ઉકળે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. 2013નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને વિછિયા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 3,40,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ભલે હોય ગળામાં ફાંસીનો ફંદો, તો તમારું ઘર રે બળે ને જો લોય ના રે ઉકળે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,30,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ભલે હોય ગળામાં ફાંસીનો ફંદો, તો તમારું ઘર રે બળે ને જો લોય ના રે ઉકળે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક Hyundaiની i20 લઈને આવ્યો છું. 2015નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને ચોટીલા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ખાલી 3,35,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ભલે હોય ગળામાં ફાંસીનો ફંદો.
મારો સપનો સ્પોન્સર સાંભળ્યો કેમ સપના જોવી ના મોટા.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મહિન્દ્રાની 4x4 Thar લઈને આવ્યો છું. 2022નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 12,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
મારો સપનો સ્પોન્સર સાંભળ્યો કેમ સપના જોવી ના મોટા.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. 2024નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 14,51,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પ્યારને હો કે ભગવાન એટલી.